તમારો આક્રોશ બિલકુલ વ્યાજબી છે, તમારો આક્રોશ વ્યાજબી છે. હિસાબ કરવા હવે જવાનું છે.
આ દૃશ્યો ક્રાંતિ માટે આક્રોશિત ખેડૂતોના હલ્લાબોલના છે. ઉગ્ર બનેલા ખેડૂતો અકડેઠાઠ ભીડમાં એકત્રિત થઈ માર્કેટિંગ યાર્ડ પર મોરચો ખોલી ધરણા પર બેસી ગયા છે, કારણ કે છેલ્લા બાર બાર વર્ષથી ખેડૂતોને રીતસરના લૂંટવામાં આવી રહ્યા છે, પણ હવે ખેડૂતો આ લૂંટથી થાક્યા છે. આમ પણ કહેવાય છે ને, અતિની ગતિ ન હોય. બોટાદના ખેડૂતોનું પણ કંઈક એવું જ છે. ગરીબ લાચાર રાત દિવસ ટાઢ તડકો જોયા વગર પરસેવો પાડી પાક પેદા કરે, પણ જ્યારે વાત આવે નફો રડવાની ત્યારે વેપારીઓ આવે અને મેદાન મારી જાય છે. વળી બોટાદના ખેડૂતોને લૂંટવા માટે તો કડદા જેવા શબ્દનો પ્રયોગ કરી તેને આગળ ધરવામાં આવે છે. તો આવો સમજીએ કડદો એટલે શું અને કડદો ખેડૂતોનો માલ છે કે પછી વેપારીઓ પોતે જ કડદો છે, તેના વિશે સમજીએ વિગતવાર. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ભૂખ્યાજનોનો જઠરાગની જાગશે, ખંડેરની ભસ્મ કણીના લાદશે. ઉમાશંકર જોશીની આ પંક્તિઓ આજે બોટાદના ખેડૂતોના આક્રોશને જોઈને યાદ આવી રહી છે. બોટાદમાં આજે આમ આદમી પાર્ટીના રાજુ કરપડાની આગેવાનીમાં સેંકડો ખેડૂતો મેદાને ઉતર્યા છે. ખેડૂતો વિનંતી કરતા હતા, પછી ફરિયાદ કરતા હતા અને હવે ક્રાંતિ કરવા રસ્તા પર આવ્યા હોય તેમાં આજે બોટાદના માર્કેટિંગ યાર્ડમાં વિશાળ સંખ્યામાં ઘૂસી ખેડૂતોએ ધરણા પ્રદર્શન કર્યા અને હજુ પણ ધરણા ચાલે છે. પાય પાય માટે વલખા મારતો અને રાત દિવસ પીડામાં જીવીને પાક પેદા કરતો આ ખેડૂત શું બિચારો હશે? નહીં. બોટાદના આ દૃશ્યો ખેડૂતોનો પિત્તો છટકે તો શું થાય તેની પ્રતીતિ આપણને કરાવી રહ્યા છે. બોટાદમાં ખેડૂતોનું કહેવું છે કે તેમને પેદા કરેલા પાકને જ્યારે તેઓ માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવા જાય તો ત્યાં વેપારી તેમનો માલ ખરીદે છે. બાદમાં વેપારી એવું કહે છે કે તમારો માલ અમારા કારખાના પર તમારા ભાડાના પૈસાથી મોકલવો પડશે. બાપડો બિચારો ખેડૂત ભાડું પણ ચૂકવે છે, પણ પછી વેપારી કારખાના પર માલ પહોંચે ત્યારે નવો ખેલ માંડે છે. એ ખેલને કડદાનો ખેલ કહેવાય છે, જેમાં વેપારી કારખાના પર રોન કાઢે અને કહે છે કે તમારો માલ સારો નથી, અમે યાર્ડમાં જોયો હતો તેવો આ માલ નથી, માટે તમને નક્કી થયેલા રૂપિયાની ચૂકવણી કરવામાં નહીં આવે. આમ કડદાના ખેલમાં ખેડૂતો લૂંટાયા કરે અને રાક્ષસી વેપારીઓ તગડો નફો કરી અને મજા કર્યા કરે. પણ હવે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં માલ ઠાલવતા ખેડૂતો કડદાના કૌભાંડથી થાક્યા છે અને રસ્તા પર ઉતરી ગયા છે. આ દ્રશ્યો જે તમે બધા જોઈ રહ્યા છો તે કડદા કૌભાંડનું જ પરિણામ છે, કારણ કે વેપારીના કડદાએ ખેડૂતોનો કૂચો કાઢી નાખે તેવી હાલત કરી નાખી છે. પણ હવે આ મુદ્દાને ગંભીરતાથી લઈ આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા મેદાનમાં આવ્યા છે અને તેમને ખેડૂતોની સાથે વિશાળ સંખ્યામાં જઈ અને ધરણા પ્રદર્શન શરૂ કર્યા છે. ત્યારે રાજુ કરપડાએ માર્કેટિંગ યાર્ડ પર હલ્લાબોલ કરતા શું કહ્યું એ જુઓ.
અહીંયાથી આપણે હવે અંદર જઈએ છીએ.
એક એક કલાક થાય, એક દિવસ થાય, એક દિવસ થાય, બે દિવસ થાય, મારી વાત સાંભળો ભાઈઓની, તમારો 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 આક્રોશ તમારો આક્રોશ બિલકુલ વ્યાજબી છે. તમારો આક્રોશ વ્યાજબી છે. હિસાબ કરવા હવે જવાનું છે. હું ગાડીની અંદર પાંચ જોડી કપડા લઈને આવ્યો છું, એટલે યાર્ડવાળા તૈયારી રાખો. તમને પણ વિનંતી કરું છું, જ્યાં સુધી રાજુ કરપડાના ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી ભાજપના અધિકારીઓમાં તાકાત નથી કે મારા અવાજને ક્યારેય દબાવી શકે. દોસ્તો, વિનંતી એ કરું છું, દૂર દૂર સીડીઓમાં પણ ઊભા છે, અગાસીઓ પર ઊભા છે, વિનંતી એ કરું છું કે આમની સામે લડી લેવા માટે હું મજબૂતાઈથી આવ્યો છું. મારા મારા ખંભે હાથ મૂકીને આજ ઊભા રહેજો. મારે જોવું છે કોનામાં કેટલું પાણી છે.